પૂર્વ પ્રમુખ, રાજકોટ bar association, Arjun Patel advocate. High court bench action committee Rajkot દ્વારા અગિયાર ઓગસ્ટના રોજ અગિયાર કલાકે આ લડતના શુભ શરૂઆત કરેલા. આ લડત શરૂ કર્યા બાદ આ લડતને સતત વેગ મળતો રહ્યો છે અને એક ચિંગારી આગનું સ્વરૂપ પકડે એ હદે અત્યારે આ માંગ છે એ પ્રબળ આગળ વધી રહી છે. અત્યારે ભાજપના લીગલ સેલના કન્વીનર અને કાર્યકર્તાઓ દ્વારા રાજકોટના સાંસદ સભ્યો, ધારાસભ્યો અને પદાધિકારીઓને આજે આવેદનપત્ર આપી અને આ મુવમેન્ટને એકદમ અગ્રેસર કક્ષામાં મૂકવામાં આવી છે. રાજકોટના વકીલોએ હવે એક સ્પષ્ટ નિર્ધાર કરી લીધો છે કે આ વખતે તો હાઈકોર્ટ બેન્ચ લઈને જ જંપીશું અને એ માટે આ બધા જ કાર્યક્રમો થઈ રહ્યા છે. દિવસોમાં અમે પણ અમને વિશ્વાસ છે કે સરકાર અમારી સાથે છે, સરકાર પણ અમને પૂરતી રીતે સપોર્ટ કરી રહી છે. અત્યારે સરકાર સમક્ષ અમારી આ માંગ છે અને સરકાર છે એ ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સમક્ષ માંગ મૂકશે, એટલે એક એક રૂપરેખા નક્કી થશે કે હાઈકોર્ટને બેન્ચ છે એ રાજકોટ ખાતે કેવી રીતે પ્રોવાઈડ કરી શકાશે અને એ માટે અમે પણ ચીફ જસ્ટિસ ઓફ ગુજરાતને મળીશું અને ત્યારબાદ જો જરૂર પડે તો અમે રાજકોટના સાંસદો, રાજકોટના ધારાસભ્યો, સૌરાષ્ટ્રના ધારાસભ્યોને સાથે લઈ અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને પણ અમે મળીશું આ બાબતે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.